નમસ્કાર નવપ્રવાહ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આશરે બે હજાર સાપોનું સફળ રેસ્ક્યુ કરનાર સિનોર તાલુકાના અવાખલ ગામના સાપ મિત્રનો સાપના ડંખ મારવાથી મોત નિપજ્યું સારવાર દરમિયાન સમયસર ઓક્સિજન અને પૂરતી તબીબી સેવા ન મળવાથી મૃત્યુ થયું હોવાનો ગ્રામજનોનો આક્ષેપ સાપ પકડનારા લોકોને સામાન્ય રીતે સાપ મિત્ર કહેવામાં આવે છે સાપ દેખાયાની જાણ થતાં જ આ લોકો તેમને પકડીને વસ્તીથી દૂર છોડી દે છે ઘણીવાર વન વિભાગના તાલીમબદ્ધ સાપ મિત્રો હોય છે અને ક્યારેક ખાનગી લોકો પણ કામ કરવાનું શરૂ કરે છે કેટલીક વખત સાપને પકડતી વખતે સર્પ મિત્રના મૃત્યુના કિસ્સાઓ જાણવા મળતા હોય છે આવા જ એક સાપ મિત્ર એટલે કે વર્લ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમના મેમ્બર એવા અશોકભાઈ પટેલ સિનોર તાલુકાના અવાખલ ગામના અશોકભાઈ પટેલે અત્યાર સુધી બે હજાર સુધી સાપનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડી મૂક્યા છે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યૂની ટીમને સોમવારે મેસેજ મળ્યા હતા કે સિન્હોર તાલુકાના અવાખલ ગામના અલ્તાફભાઈ દિવાલના ઘરે સાપ દેખાયો છે જે મેસેજ મળતા જ હંમેશની જેમ અશુકભાઈ પટેલ સ્થળ ઉપર પહોંચ્યા હતા જ્યાં તેમણે સાપનું સફળ રેસ્ક્યૂ કરી સાપને પકડી લીધો હતો દુર્ભાગ્યવશ આ રેસ્ક્યૂની કામગીરી દરમિયાન અત્યંત ઝેરીલા જણાતા કોબ્રા સાપે હાથ ઉપર બે વાર ડંખ માર્યો હતો જેને લઈ અશોકભાઈ પટેલ તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા ત્યાં તેઓનું મોત હતું અચાનક આ મૃત્યુથી આ સેવાભાવી વ્યક્તિના મૃત્યુના સમાચારથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું સારવાર દરમિયાન અશોકભાઈ પટેલના મૃત્યુને લઈ ગામ લોકોમાં આક્રોશ પણ જોવા મળ્યો હતો દોસ્તો અત્યારે તમે જે જોયું તો અહીંયા સ્કૂલમાં રસલ સ્વાઈપરનો જે આશરે સાડા ત્રણથી ચાર ફૂટ લાંબો હતો જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે એને હું વન વિભાગને સુપ્રત કરીશ દોસ્તો આ રસલ સ્વાઈપર ખૂબ જ ઝેરી હોય છે અને કરડવામાં ભારતભરમાં સૌથી બદનામ સાપ હોય છે આ સાપમાં હિમોટોક્સિન ઝેર હોય છે જે માણસને કરડે તો માણસના શરીરમાં લોહીનો ફો એટલો બધો વધારી દે છે કે માણસને હેમરેજ થાય જેના કારણે નાકમાંથી કાનમાંથી પેશાબ માટે લોહી આવવા માંડે છે અને સમયસર સારવાર ના મળે તો શરીરમાં કોહવારો પેદા થાય અને તે રીબાઈને મૃત્યુ પામે છે તો તમને એક જ વિનંતી કે કોઈને આવું બાઇટ થાય તો કોઈ ભૂવા જાગરિયામાં ના પડશો દેશી ઉપચારમાં ના પડશો અને તાત્કાલિક સરકારી દવાખાને જાઓ જ્યાંથી તમારી સમયસર સારવાર થાય આ સાપ કર્યા પછી તમને દોઢથી બે કલાકનો સમય હોય છે તો સમય બગાડ્યા વગર નજીકના સરકારી દવાખાને જાઓ જેથી કોઈનો જીવ બચી શકે અને બીજું કે દોસ્તો હું જે રીતે આ સાપ પકડું છું એ રીતે તમે મારી નકલ કરીને પકડવાની કોશિશ ના કરશો કારણ કે મેં પ્રોફેશનલ ટ્રેનિંગ લીધી છે અને મને વર્ષોનો અનુભવ છે આ ત્રણ વર્ષમાં મેં બે હજારથી વધારે સાપનું રેસ્ક્યુ કર્યું છે અને તેનો બોડો અનુભવ છે તો પ્લીઝ તમે મારી નકલ ના કરશો તમે જોઈ રહ્યા છો આ પ્રજાપતિ સર છે જેમણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી તો હું એમનો આભાર માનું છું થેન્ક યુ સર જય હિન્દ દોસ્તો હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર્તા સ્નેહ સેવા રાજકોટ ગામ જે સિનોટ તાલુકામાં આવ્યું છે ત્યાંથી અલ્તાભાઈ દિવાનના ઘરે ફોન આવ્યો હતો કે અમારા ઘરે સાપ છે તો ત્યાં જઈને હિતોમાં એક સાપ હતો એ સાપને મેં બહાર કાઢ્યો પર મારી મિસ્ટેકના કારણે તેણે મને માઈટ કરી છે કે તમે જોઈ રહ્યા છો અત્યારે હું એકસો આઠમાં સરકારી દવાખાને જઈ રહ્યો છું હું સંપૂર્ણ અત્યારે બાનમાં છું હા મને આંખ પર થોડું ધ્યાન લાગે છે અને હાથમાં થોડી બળદ થાય છે તે સિવાય હું બધી રીતે સ્વસ્થ છું બસ મારા વ્યુઅર્સને એટલી વિનંતી કે તમે દુઆ કરો કે હું બહુ સારો થઈ જાઉં અને આગળનો રિપોર્ટ હું તમને પછી મારું નામ હું સ્કૂલમાં નોકરી કરું છું આજે સોમવારની સવારની સ્કૂલ હતી એટલે સમય પ્રમાણે જ્યારે બાળકો છૂટવાનો ટાઈમ થયો એ દરમિયાન વાલીઓ બાળકોને લેવા આવ્યા હતા તો વાલીઓએ એમને ધ્યાન દોર્યું કે ભાઈ આ જગ્યા ઉપર સાફ હતો તો અમે તાત્કાલિક અહીંયા આવા કલથી અશોકભાઈ કરીને છે જે અવારનવાર અમારી સ્કૂલમાં જ્યારે બી આવું કંઈ ઘટના બને કોઈ જ્યારે જીવ જંતુ અમે એમનો કોન્ટેક્ટ કરીએ તો તાત્કાલિક જ પાંચેક મિનિટની અંદર અશોકભાઈ પોતે અહીંયા આવ્યા અને પછી સાપનું નિરીક્ષણ કરતાં એવું જાણવા મળ્યું કે ભારતની અંદર જે સૌથી ઝેરી સાપ હોય એમાંનું એક સાપ હતો તો આમ એકદમ સહજ રીતે એમને પકડ્યો અને અમે લોકો જે ભયમાં હતા એ ભય અમારો દૂર કર્યો ત્યારબાદ અમે સ્કૂલના બાળકોને ટાઈમ છો તો પણ થોડી વાર આવીને બધા બાળકોને છોડી દઈએ અને એક સારું કામ કરે છે પોતે જ્યારે બી જરૂર હોય ત્યારે અડધી રાતે પણ એમને કોન્ટેક કરીએ તો એ સમયની ચિંતા કર્યા વગર પોતે હાજર થઈ જાય છે એક સારા કાર્ય બદલ એમનો ખૂબ ખૂબ આભાર તમે જોઈ રહ્યા છો આ બાળકોને થોડી વાર સ્કૂલમાં સમય પૂરો થયા છતાં સાવચેતીના પગલાં રૂપે રોકી રાખ્યા હતા જે હવે પોતાના ઘરે જઈ રહ્યા છે અને આ સ્કૂલનો સ્ટાફ છે હું એમનો આભાર માનું છું કે તેઓ ખૂબ બાળકોની કાળજી રાખે છે અને જ્યારે પણ આવી કોઈ ઘટના બને તો મને જાણ કરે છે અને હું અહીંયા આવીને રેસ્ક્યુ કરીને જાઉં છું તો હું એમનો આભાર માનું છું થેન્ક યુ